જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તમારા બધાનું અમારા બ્લોગમાં સ્વાગત છે. અને જો અહીંયા નીતા ભાભી બનાવે છે રોટલા. જય શ્રી કૃષ્ણ નીતા ભાભી.
જય શ્રી કૃષ્ણ.
રોટલા બનાવે, રોટલા મસ્ત મજાના. જો અહીંયા રોટલો બની ગયો. અને જો અત્યારે હમણાં મારી નાની બે બંને બહેનો છે ને એ આવે છે અત્યારે, વેકેશન છે એટલે એમના છોકરાઓને બધાય ટ્રેનમાં બેસી ગયા. હમણાં થોડીક વારમાં જો બસ હમણાં પહોંચી જાહે. મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો મમ્મી આ પેન્ટમાં ખાલી બટન ને ગાજ કરવાના છે ને એ કરે છે.
જય શ્રી કૃષ્ણ.
બેનું આવવાનું છે ને તો મમ્મીને બે દીકરી કા.
હજી તો બહુ ખુશમાં છે.
ખુશ થઈ ગયા, ખુશ. નાની બેન ને આવી ગઈ મનીષા, મજામાં ને?
એ આખો ઢોરા હે, ઊભી પેલા એક ગુટરો પી જા.
આ છે એનો છોકરો અક્ષર.
એક ગુટરો પી જા પેલા, ઢોરા હે, ઢોરા હે.
હાય. આ જો નાની બેન હવથી છે ને એની છોકરી વેદિકા. હાય વેદા. હા, રીધિ, રીધિ મજામાં ને?
હા, મજામાં.
ઠંડુ પીવે, ગરમીના આવ્યા નથી બધાય. જો
હાલે.
પપ્પા ગયા તા તેડવા રેલવે સ્ટેશને, એટલે આવ્યાથી પપ્પાને. પપ્પા, જય શ્રી કૃષ્ણ, મજામાં ને?
છોકરીને તેડી આવ્યો કઈ?
હા,
એનો ફોરે તો ગમે નહીં.
આ મોટી બેનની છોકરી, આમ તો બધા ઓળખે. અક્ષર દીકો, મજામાં ને દીકા?
છોકરી પછી કોઈ કઈ ભેગા રહી ગજબ કહેવાય છે.
જો આ છે અક્ષર, આ છે નાનકડો, કેટલો ક્યુટ છે જો અમારો અક્ષર.
તે પીધું દીકુ?
જો બપોરના જમવાનું બની ગયું છે અને આજે તો સાદું બનાવ્યું છે, સરસ મજાનું શાક, ખીચડી, રોટલી, સંભારા, અથાણા. જો બધા જમવા બેસી ગયા. આમાં છે ખીચડી, પછી આમાં છે બનાવ્યું છે ગવાર બટાકાનું શાક, પછી છે આમાં મરચાંનો સંભારો, અને જો આમાં બનાવ્યું મેથીનું શાક, આખી મેથીનું શાક બનાવ્યું. અને આમાં બધા છે અથાણા, ચણા અને મેથીનું અથાણું બનાવ્યું ને એ છે. આમાં તાજા ગુંદાનું અથાણું બનાવ્યું.
અને જો આ રોટલા. જો વિદિશા અને અક્ષર ને પપ્પા ને જો બધા જમવા બેસી ગયા.
ખીચડી ના.
તો થાળી થઈ ગઈ તૈયાર આપણી.
ભાવનું ભાવ નથી કરવું.
હવે જમી લઈએ. જો બધા જમવા બેસી ગયા.
ખીચડી ખાવી? બટાટા ના નથી, કઈ નથી કરવું.
કાકા ગયા છે આજે બારે જમવા લગ્નમાં અને મિલન ને રાજેશ ઓફિસે છે. હાલો, બધા જમવા બેસી ગયા અને અમે જમી લઈએ. જો બધા થાળી થઈ ગઈ તૈયાર, હવે જમવા બેસી જઈએ. તો જો અત્યારે અમે બધી બહેનો ને મમ્મી ને બધા આવ્યા છે વોકિંગમાં. અત્યારે વોકિંગ કરીએ અમે બધા. વેકેશનની મોજ છે અત્યારે. છોકરાઓ નથી, એ બધા ઘરે છે ને અમે બધા કરીએ વોકિંગ અત્યારે. મમ્મી ને આય ને એ બધા આગળ જાય. આય સીતારામ. મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
વોકિંગમાં આવ્યા કા?
જો અમે પોરબંદર વેકેશન કરવા આવ્યા છે અને ફૂલ મજા કરીએ છીએ, વોકિંગ કરવા નીકળી ગયા છે.
હા, અત્યારે જો કેટલો મસ્ત એકદમ ઠંડો ઠંડો પવન આવે. અને અહીંયા આમે પોરબંદરમાં ગરમી તો ઓછી જ હોય છે ને, એમાંય પાછું હમણાં થોડાક દિવસ છે તો વરસાદ જેવું વાતાવરણ છે ને, એટલે ગરમી જરાય નથી લાગતી. બપોરના થોડોક ટાઈમ એમ થાય કે ગરમી જેવું લાગે આમ. ને અમદાવાદમાં અત્યારે આપણે 5-6 વાગે નીકળીએ ને 7 વાગે નીકળીએ ને તો એકદમ ગરમ ગરમ તાપ આવતો હોય. અહીંયા તો મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે, દરિયાકાંઠો છે ને એટલે. અને જો વોકિંગ કરીએ ને બધાય, અત્યારે કેવું વાતાવરણ થઈ ગયું, એમ થાય કે હમણાં વરસાદ આવશે ને એવું વાતાવરણ થઈ ગયું. વરસાદ અંધારો છે અત્યારે. કાલે એવો અંધારો હતો પણ કાલે આવ્યો નતો, હવે આજ ખબર નહીં આવે કે ના આવે, આવું વાતાવરણ થઈ ગયું છે અહીંયા. હાલતા હાલતા એક સંબંધી છે ત્યાં એમને અમે બેસવા આવ્યા, બેસી લીધું, ઠંડુ પીધું આમ બધાએ. અને હવે જો એકદમ વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું બહાર, એટલે હવે જો જલ્દી જલ્દી ઘરે પહોંચી જાય, નહીં તો ભીંજાઈ જઈશું કા.
જલ્દી ઘરે જઈએ.
હા, બહુ જ ઠંડો ઠંડો પવન નીકળ્યો. અમે ચાલી લીધું અને હવે જો બધા જાય ઘરે. ફૂલડા અહીંયા ફૂલ.
ના ના, ઊભી રહેતા તો મારે ઘર ધોવા આવી.
વેદ વેદ
ઓય. હાય. બાય. બસ તને વિડીયો જ ન બનાવે.
તો અત્યારે બનાવવાના છે બ્રેડ પકોડા અને સેન્ડવિચ. જોઈએ બનાવે કે ન બનાવે. રીતિ અત્યારે જો બટેકા બાફવા મૂકે છે. ખજૂર આમલીની ચટણી બનાવવાની છે. સાંજના જો વ્યારુમાં એ બનાવવાનું છે બધાય. બંને છોકરા કેવા રમે છે સરસ. ટ્રેન બનાવો દીકા, તો રેલગાડી બનાવો. કેવા નાના નાના ક્યુટ ક્યુટ લાગે છે બંને. ટ્રેન બનાવે ટ્રેન. બધી બચ્ચા પાર્ટી બેસી ગઈ છે અત્યારે, બધાયને મજા આવે જો. હા,
અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. મળીશું નવા વ્લોગમાં આવતીકાલે. Bye bye.
તો અત્યારે બ્રેડ પકોડા સેન્ડવિચનો પ્રોગ્રામ છે એટલે હું રીતિ બંને જો
બે બેનું ભરીએ છીએ.
મસાલો કા અને જો આ બ્રેડ તો ભરાઈ ગઈ.
મસાલો. મેં અત્યારે બહુ મજા આવે આ પકોડા ખાવાનો. થઈ ગયું ને.
હા, જો નીતા ભાભી બનાવે છે અહીંયા પકોડા, બ્રેડ પકોડા તરે છે જો. અને મનીષા જો અહીંયા રોટલી બનાવે છે ને મારે હમણાં રોટલી શેકવાની છે. ચપાટી બધી બેસી ગઈ બ્રેડ પકોડા ખાવા.
सीजफायर को वायलेशन किया गया है, उसका मुंहतोड़ जवाब यहाँ दिया जा रहा है और ड्रोन की वजह तरफ से भी ड्रोन भेजकर भी पाकिस्तान लगातार अटैक करने की कोशिश कर रहा है।
જો બધા બે ગયા જમવા. જમી લીધું અને બધાય બેઠા અત્યારે.
આજે એનો વારો હોય.
અત્યારે બધાય બેઠા અત્યારે. વિદિશાબેન જાય છે અત્યારે ફૂલ રેકેટ રમવા. અહીંયા રમે વેદુ. જો આ વિદિશા અને ઈચ્છા બંને રમે છે અત્યારે. આ વેદુ અહીંયા રમે. વિધિ, મજા આવે દીકો? હે, તો અત્યારે અમારે બધા સભા ભરાઈને બેઠી.
ભાઈ, બીજો ભાઈ રહેતો હોય તો.
તો આ છે મારી ફ્રેન્ડ. હાય રીટા, મજામાં ને? જો અમે બધાય બેઠા. વિદિશા થાકી ગઈ, બહુ ફૂલ રેકેટ રમી ને એટલે.
મમ્મી.
હાય રીટા.
મોદી જેપા મેં.
મજામાં ને? જાનીતા ભાભી ફોન ઉપર વાત કરે. અમારા સેજલબેન અને આ પુતિબેન. પુતિબેન, સીતારામ. ના ફોઈ, ફોઈ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
કીર્તન વાળા.
હા, કીર્તન વાળા. આ ફોઈને બહુ જ સરસ કીર્તન ગાતા આવડે. કા ફોઈ? કીર્તન ગાવાનું છે અમારે. જો, ફોઈનો કીર્તનનો વિડીયો આવશે, કા ફોઈ?
હા,
ના જે. તો મિત્રો, આજનો આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક જરૂર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જે પણ અમારા વિડીયોને લાઈક કરે છે, શેર કરે છે, કમેન્ટ કરે છે, એ બધાનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ મિત્રો, બાય બાય.